ગણપતિ ઉત્સવ નિમિત્તે ભક્તિમય માહોલ, સત્યનારાયણ ભગવાનની કથાનું કરાયું આયોજન. વાત કરીએ વિગતથી Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. કામરેજના નનસાડમાં ગણપતિ ઉત્સવ દરમિયાન ભક્તિમય માહોલના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આ પ્રસંગે ભક્તજનો માટે સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિકોએ હાજરી આપી ધાર્મિકતાનો લાભ લીધો. કથાવાચક દ્વારા ભક્તિભાવપૂર્વક કથા વર્ણવવામાં આવી હતી, ત્યારે સ્થળ પર પાવન માહોલ સર્જાયો હતો. કામરેજ તાલુકાના નનસાડ ગામ ખાતે આવેલ નનસાડ ઓપેરા હોમ્સ વિભાગ એમાં નવદુર્ગા યુવક મંડળ દ્વારા હાલમાં ચાલી રહેલા ગણપતિ ઉત્સવ નિમિત્તે વિવિધ કાર્યક્રમો અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે સોસાયટીના રહીશો દ્વારા ભક્તિભાવથી પરિપૂર્ણ વાતાવરણમાં શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ઓપેરા હાઉસ સોસાયટીના રહીશો તેમજ ભક્તજનો અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પંડિતજીના મંગલાચાર સાથે કથાનો આરંભ થયો હતો અને કથાના શ્રવણથી સ્થળ પર ભક્તિ અને આધ્યાત્મિકતાનો અદ્ભુત માહોલ સર્જાયો હતો. આ કથાના મુખ્ય યજમાન તરીકે સોસાયટીના જ રહીશ જયભાઈ ગોપાલભાઈ વાડદોરિયા તેમજ નવદુર્ગા યુવક મંડળના યુવાનોએ સત્યનારાયણ દેવનું પૂજન કર્યું હતું. કથાના અંતે આરતી, મહાપ્રસાદનું વિતરણ કરી અને સમૂહ પ્રાર્થના કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમમાં નવદુર્ગા યુવક મંડળના યુવાનો તેમજ મહિલાઓ, સેવાભાવી ભક્તોએ ભાગ લીધો હતો. નનસાડ ઓપેરા હાઉસ વિભાગ એ ખાતે ગણપતિ ઉત્સવ દરમિયાન અનેક ધાર્મિક પ્રવૃત્તિઓ થકી સમાજમાં સંસ્કાર, એકતા અને ભક્તિનો સંદેશ પ્રસરી રહ્યો છે. સોસાયટીના રહીશોમાં ધાર્મિક ભાવના તેમજ કાયમિક એકતા જળવાઈ રહે તે માટે સોસાયટીના રહીશો દ્વારા આ એક સત્યનારાયણની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગણપતિ બાપા મોર્યા, ઘીને લાડુ ચોરિયાના નાદ સાથે સોસાયટીના રહીશો ભક્તિના રંગમાં તરબોળ થયા હતા. આયોજકોએ જણાવ્યું હતું કે આ પ્રકારના ધાર્મિક કાર્યક્રમો દ્વારા સમાજમાં ભક્તિભાવ વધે અને સંસ્કારોથી નવી પેઢી પ્રેરાય તે માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Sahaj News, Kamrej.